નમસ્કાર આમ જોઈ રહ્યા પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હેતુ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી ને નર્મદા ભાજપે રાજપીપલા કમલમ કાર્યાલય ખાતે શ્રદ્ધાંજલિ આપી પ્રાર્થના સભા યોજી હતી પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને નર્મદા ભાજપે રાજપીપલા કમલમ કાર્યાલય ખાતે શ્રદ્ધાંજલિ આપી પ્રાર્થના સભા યોજી હતી જેમાં સાંસદ મનસુખ વસાવા દર્શનાબેન દેશમુખ ધારાસભ્ય જિલ્લા પ્રમુખ અનિલ રાઉત સહિત ભાજપના આગેવાનો કાર્યકરોએ શ્રદ્ધાંજલિ અર્પી હતી

આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી દુર્ઘટનામાં ભોગ બન્યા શાંતિ મળે એના માટે સમગ્ર ગુજરાતમાં જિલ્લે જિલ્લે શોકસભાના કાર્યક્રમો થઈ રહ્યા છે આજે નર્મદા જિલ્લા નો શ્રદ્ધાંજલિ નો કાર્યક્રમ હતો અહીંયા જિલ્લાના વરિષ્ઠ આગેવાનો તમામ જિલ્લાના કાર્યકર્તા

તમામે તમામ આદિવાસી ભાઈ એમના નામ પર એક વૃક્ષ વાવું છે ઇકો સેન્સિટી વિસ્તારમાં પણ ઓસત બે હાજર થી ઉપર ના ખેડૂતો સાતભાર ની નકલમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી નો એન્ટ્રી પડી દીધી એ રદ કરવાનું કાર્ય પણ એમને કર્યું તો આવા ખેડૂતો પણ પોતાના ખેતર ના શેડે વિજયભાઈ નામનો એક વૃક્ષ વાવે અને તો સાથે શ્રદ્ધાંજલિ ગણે છે ઉપસ્થિત ભાજપના પૂર્વ પ્રમુખ અને પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ હતા તેમનું પણ આ અકસ્માતમાં નિધન થયું છે સમગ્ર ગુજરાતના દરેક જિલ્લાઓમાં સ્વર્ગીય વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવી રહ્યા છે નર્મદા જિલ્લામાં કમલમ ભાજપા કાર્યાલય ખાતે એક પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જિલ્લાના નેતાઓ દ્વારા વિજયભાઈ સાથેના સંસ્મરણો પણ વાગોળવામાં આવ્યા હતા ભરૂચ સાંસદ મનસુખ વસાવાએ આદિવાસી સમાજના લોકોને વિજયભાઈ રૂપાણી કે જે પ્રકૃતિ પ્રેમી હતા અને પર્યાવરણની જાળવણી માટે પણ કાર્યો કર્યા હતા ત્યારે તેમના નામે એક વૃક્ષ વાવવા માટે અપીલ પણ કરી છે પ્રાર્થના કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી આજ રોજ નર્મદા જિલ્લાના રાજપીપળા દુર્ઘટના પરિણામે એમના શ્રદ્ધાંજલિ આપવા માટે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ પ્રાર્થના સભામાં ભારતીય જનતા પાર્ટી ના નાનામાં નાનો કાર્યકર્તા થી રહીને સર્વે પદાધિકારીઓ સર્વે ચૂંટાયેલા સંસ્મરણો છે એ કાર્યકર્તાઓ પોતાના સંસ્મરણો તાજા કર્યા અને એમની જે વાત હતી કે સંગઠનની વાત હોય કે સરકાર વાત હોય પરંતુ બંનેને સંતુલન કેવી રીતના રાખી શકાય અને એમણે જે રીતના કામ કર્યા છે એ કામો ક્યારેય ભૂલી શકાય એવા નથી આદિવાસી સમાજ માટે આપેલી એમણે ભેટ કે જે માન્ય અમારા એમડી સાહેબ છે ભરૂચના મનસુખભાઈ વસાવા સાહેબ એમણે જે કહ્યું એ પ્રમાણે એમને જે આદિવાસી સમાજને ભેટ આપેલી છે ક્યારેય ભૂલી શકાય એવી નથી અને આ દેશને અને આ ગુજરાતની પ્રજાને ભારતીય જનતા પાર્ટી ને જે પડેલી ખોટ છે એ ખોટ પણ ક્યારેય ભૂલી શકાય એવી નથી પરંતુ